ખેડાના નડિયાદ ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ગઈકાલે વહેલી સવારથી જ શ્રી સંતરામ મંદિર નડિયાદ તથા શ્રી સંતરામ દેરી ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રી સંતરામ દેરી ખાતે રામાયણ આધારિત એક પાત્રીય અભિનય તથા રામાયણના દોહા, છંદ અને ભજનોની સ્પર્ધા સંત પૂજ્ય સત્યદાસજી મહારાજની નિશ્રામાં યોજાયા હતા તથા વિજેતાઓને અને સ્વયંસેવકોને સન્માનિત પણ કરાયા હતા. અહીં વિદ્યાર્થીઓ દ્વારા રામાયણ ઉપર ડ્રોઈંગ સ્પર્ધા તથા ફૂલોથી શ્રીરામની અદ્ભુત તસવીર બનાવાઈ હતી. બીજી તરફ મોડી સાંજે દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર સંતરામ મંદિર સહિત પરિસર દીપકોથી પ્રકાશમય બન્યું હતું, જ્યારે ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. નડિયાદમાં પણ દિવાળીનો માહોલ સર્જાયો હતો.
શ્રી રામના નાદ સાથે દરેક ભક્તોએ ખૂબ ભાવથી એની ઉજવણી કરી છે. શ્રી સંતરામ દેરીએ આજ રોજ સવારના પ્રભાત ફેરીથી લઈને રામધૂન, બપોરના ટાઈમની અંદર ભજન સંધ્યા તેમજ અત્યારે હાલમાં એક પાત્રી અભિનય દ્વારા આ ઉત્સવની ઉજવણી ખૂબ ધામધૂમથી થઈ રહી છે. ભગવાન રામની જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ જે ઉજવાયો, એ ઉજવણી સાથે કેટલો લોકોનો ઉત્સાહ, એક અંદરના આત્મીય ભાવ સાથે દરેક ભક્તોએ આ ઉત્સવની અને આજના દિવસની ઉજવણી કરી છે.
સમગ્ર નડિયાદ ધન્યતા અનુભવી રહ્યું છે અને આજ એક દિવાળી જેવો માહોલ, રામલલ્લાનો જન્મદિવસ હોય, રામલલ્લા પ્રસ્થાપિત થયા છે તેવો માહોલ નડિયાદ શહેરની અંદર આપ નિહાળી રહ્યા છો. અત્યારે શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે પૂજ્ય મહારાષ્ટ્રની નિશ્રામાં સમગ્ર દીવાઓ જે પ્રજ્વલિત થયા છે ત્યાં નડિયાદ શહેરની પ્રજા આ દીવાઓને જોવા માટે, દર્શન માટે ઉમટી છે. વિશેષ અહેવાલ કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે નડિયાદ.